ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. સવાર સવારમાં અમે આવી ગયા છીએ નેરવાળા રોડ પાસે. હું કામ આવ્યા છે એ રાધિકા કહે.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ, પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ આવી ગયા છે હામાં.
સા થોડીક બનાવી લે, મૂકી દે ને, ગેસ ચાલુ કરી દે ને.
તો અમે આવી ગયા છીએ બહારથી ઘરે અને બધા બેસી ગયા છે જમવા. જો અમારા બા ખાય છે. બા જય શ્રી કૃષ્ણ.
મારે ગરમ કરવી છે.
એ નથી ગરમ સા.
બા સાંભળતા નથી, બા સાંભળતા નથી.
એવા ફોટા ન પાડવા.
અને આ અમારા પપ્પા બેસી ગયા છે. ખમણ, ગોટા, ચટણી હવાર હવારમાં ધબધબાટી બોલાવે છે. અને યમુનાબેન જાગી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
કાંતિભાઈ, ઓલા આશીષભાઈ પપ્પા કાંતિભાઈ છે ને, આજે આટા મારતી હતી ને ટિકિટ મને મળ્યા. મને ટિકિટ મળ્યા. પહેલા આમ જોઈ તે મને કે આ તમારી છોકરીને મેં જોઈ ને તો મને ખબર પડી જ ગઈ આ રાધીની છોકરી છે.
હે,
ચાલો તો રેડી થઈ ગયા છીએ બહાર જવા માટે. રાધિકા પણ રેડી છે. ક્યાં જવું છે રાધિકા?
ફરવા,
ફરવા જવું છે. હમણાં જોજો તમને ફરવાનું દેખાડું હો, હું તમને બતાવું હમણાં ફરવાનું કેવું છે ની. તો હાલો હાલો અમારી હારે, તમે હાલો અમારી હારે ફરવા.
શોપિંગ કરવા અને શોપિંગ કરવા.
રાધિકાનું ફરવાનું કેવું છે ને તમને બતાવું હમણાં.
આનું
તો જુઓ અમે ફરવા આવી ગયા છીએ.
140નો સેટ છે. છોટામાં 20, 30, 40, 50.
ક્યાં આવ્યા છીએ? દુકાન.
100 રાખો, ઈ લઈ લઈ. પછી વીકવું નથી, રેવા દો.
આ આનું ફરવાનું સ્થળ રાધિકાનું દુકાન.
બહુ તમને વિખાણું છે, લઈ લઈ તો
દુકાને આવે એટલે એને ફરાઈ જાય, બીજું મારે કઈ ટેન્શન જ નહીં. બરાબર ને?
હા
કઈ કેવું છે તમારે ફરવા ક્યાં આવ્યા છે એમ?
હા, શોપિંગ કરવા તો કીધું તું તમને.
હા, આવું છે એનું ફરવાનું.
એ આને કોક સમજાવો. એ કેટલી બધી લિપસ્ટિક લઈ છે. આ એટલા બધા તે શેડ ટ્રાય કર્યા અહીંયા. લેવાની કેટલી છે તારે?
ચાર.
હે?
તો આમ ઊભું રે નહીં.
ચાર લેવાની છે.
મેં હવે અમે આવી ગયા છીએ મારા મમ્મીની ઘરે જમવા માટે. અમે શોપિંગ કરી રહ્યા છીએ.
શોપિંગ ચાલુ છે પણ બ્રેક બપોરના વાગી ગયા છે 1, એટલે બ્રેક લેવા માટે આવી ગયા છે મારા સસરાને ત્યાં. હવે અહીં ખોલતુંય નથી કોઈ.
એટલે અમે ગયા હતા શોપિંગ કરવા અને દવાખાને, દાંતના દવાખાને, કેમ કે યુકેમાં દાંતના દવાખાનાની અપોઇન્ટમેન્ટ 6-6 મહિને મળે છે, એટલા માટે અમે બંને જણા દાંત દેખાડી આવ્યા. ઓહો,
ચાલો તો બેસી ગયા છીએ જમવા. રાધે ખાય છે રોટલો શાક ને છાશ, અને હું ખાઉં છું રોટલી શાક ને છાશ ને અથાણું ને ગુંદીનો લાડવો.
ચાલો આવી જાઓ બધા જમવા.
એટલે આ નવું અથાણું પડ્યું જો આમાં. હા, શું કહેતા હતા?
થોર આપો ને,
હા આપું. શું કહેતા હતા તમે?
થોર આપો એમ.
થોર જોવે. હા, ગોકુળ મથુરાનો પ્રસાદ બિરાજે છે હજી.
હા, તાર ભાઈને ફોન કરી.
ચાલો અમે આવી ગયા છે શગુન વસ્ત્રમાં.
શગુન વસ્ત્રા ભાઈની શોપ પર.
આ શોપ છે રાધીના ભાઈની, કાકાના છોકરા ભાઈની. તો એમાંથી ખરીદી કરવા આવ્યા છે કોટી કુર્તું. શગુન વસ્ત્રમાંથી ખરીદી કરી લીધી છે કોટી કુર્તાની.
ચાલો મારા ભાઈના લગ્નમાં, લગ્ન કરવા, દિવ્યેશભાઈના લગ્નમાં.
શગુન વસ્ત્રના ઓનરના ભાઈના લગ્ન છે, એટલે શગુન વસ્ત્ર
કાકાના છોકરાનું છે.
રાધીના કાકાના છોકરાનું જ છે, તો એના લગ્નમાં જવાનું છે. રાધી કેટલી તારીખે જવાનું છે?
બહુ સારા કપડાં મળે છે. 24, 25, 26.
24, 25, 26. ઓહો હો. રાધીએ કપડાની લાઈન કરી દીધી છે.
હા, અમારે લઈને જવાનું આગળ. રાધી મેડી છે લેવા.
બોલો, એક જોડી લેતા હોય.
લેતો આવું. શોપિંગ કરીને આવી ગયા છે ઘરે, વાગી ગયા છે 8:15 અને આ બેન આવી ગયા હામાં, જો સીધા દોડીનો બેસી ગયા છીએ જમવા. રાધિકાનો ફેવરેટ રોટલો ને ઓળો. મજા આવે છે રોટલા ને ઓળામાં? તને મજા જ આવે ને? લે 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 લે.
મેં કીધું 1 કિલો રીંગણાનો ઓળો બહુ ઝાઝો થાય છે, તારો માપે છે.
વાગી ગયા છે 9:30 અને હું ને યમુના રમી રહ્યા છીએ પકડમ પટ્ટી. હાલ હાલ પકડવા, હાલ હાલ પકડવા. જો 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 જો, ન્યા હું મારતી જાશો? હાલ પકડવા હાલ. અને ઘરે આવી રહ્યા છે મહેમાન, તો અમે જોઈ રહ્યા છીએ રાહ, વેઇટ કરી રહ્યા છીએ. રાધિકા અહીંયા બેઠી છે, બા અહીંયા હુતા છે અને યમુના આ રહી અને મારા મમ્મી પપ્પા ગયા છે બા. તો આવી રહ્યા છે કોણ, થોડી વારમાં તમને બતાવી દઉં કોણ આવે છે. યમુના હાલ પકડવા.
જો પકડાવા જવાનું, જો પકડવા જવાનું, કી જો પકડવા જા, દોડો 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 દોડો, દોડ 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 દોડ.
હાલ ચાલો, અમારી ઘરે આવી ગયા છે મહેમાન
મોટા વરાછા તે.
મોટા વરાછાથી, ધવલભાઈ ડોબરિયા એન્ડ ફેમિલી.
ચાલો, હવે કોણ કોણ આવે છે?
હવે ખાલી વિક્રમ એક આવે છે.
દોસ્ત
તો થોડી વાર પહેલા કીધું એમ કોણ આવતું હતું, અમારે આવે તો આવી ગયા છે ધવલભાઈ ડોબરિયા બરોડાવાળા.
હા, આવતા.
અને આ બાજુ મારા મમ્મી અને મારા પપ્પા આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. બેન અટાણમાં પી ગયા.
બેન પડ્યા.
પડી હા લઈ
ક્યાં?
તો હજી એક મારો પરમ મિત્ર આવવાનો બાકી હતો, વિક્રમ ગોહિલ આવી ગયો છે મારો પરમ મિત્ર.
યસ, હા, તો પછી
લિફ્ટમાં મારે નીચે લેવા આવવો પડ્યો ને હજી લિફ્ટ ખુલ્લી છે.
હા, ના ના, પણ આ બંધ થતી જ નથી ભાઈ.
હું જેમ હલવાનો હતો ને એમ વિક્રમ હલવાનો હતો ને, હવે બે હલવાના છે. ઈ
2-2.5 વર્ષ પછી આને મેળવો છું, આવતા વેત જ કાંડ થયો છે. આ ભગત હાલતી જ નથી પણ. હા, હવે આની કરતા પાછું ઉપર ચડીને વહી જાય ભાઈ આપણે.
બે હલવાના, આને કાઢવા આવ્યો હતો હું.
હવે હાલશે જોઈએ આપણે. નો હાલી. મેં ના પાડી, એમ કેતો હતો કે આપણે દાદરો ચડીને વહી જાય, પણ આ નો આવ્યો. હવે બરાબર ના હાથ વચ્ચે છે, નથી બહાર જવાય એમ, નથી અવાય એમ.
હવે પેલા ગ્રાઉન્ડ ફ્લોર ઉપર હલવાના હતા, હવે બીજા માળે હલવાના છે, બીજાની ત્રીજાની વચ્ચે. જો આ ત્રીજો માળ દેખાય ઉપર.
ઠીક, હવે હારું.
હવે હલવાના હવે.
કેમ છો?
હા, એ બદલાવવું પડે એમ છે. આ થઈ ગયું ત્રાહું. જો આ
હા, શું લાવતું છે? હા, લટકે છે.
લિફ્ટ પડી છે બંધ. હવે દાદર ઉતરવા દો હાલીન ગમે ત્યારે, અને ચડવા દો હાલીન, રિપેર નહીં થાય ત્યાં સુધી.
પંચાયત ખાતું ચાલુ છે.
હું છે ધવલ, હું છે આ?
પંચાયત ખાતું ચાલુ છે.
આવજો ધવલભાઈ,
હા.
લિફ્ટમાં હલવા આવતો તો ફોન કરજો.
હાલો, લિફ્ટ આવી ગઈ છે અહીંયા.
આમાં ખાનું દાદરા ઉપર.
Bye bye.
લિફ્ટમાં નહીં જાય આજ તો.
આવજો. આના
આવજો જીયાન, આવજે.
યાદ કરજો લંડન જઈને.
આવજો.
ટાટા.
એ જમાઈ એમ આવો ને. જય શ્રી કૃષ્ણ. એની એક દિવસ મજા આવે.
તો બંને મિત્રો જતા રહ્યા છે, અમે પણ થઈ ગયા છીએ ફ્રી અને સુવાની તૈયારી કરી દીધી છે ચાલુ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારો અત્યાર સુધીનો સાથ સહકાર માટે ખૂબ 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 ધન્યવાદ, દિલથી ધન્યવાદ બધાનો. તો અમારા વિડીયો જોતા રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.